તો હેલો ગાઈસ, જય માતાજી બધાને. તો આપણે આપણો બીજો બ્લોગ બ્લોગ ચાલુ કરી નાખ્યો છે, તો બ્લોગમાં બન્યા રહેજો. તો તમને છેલ્લે સુધી બતાવતા રહીશું અમે. તો બ્લોગમાં બન્યા રહો, આગળ બતાવીશું તમને. મારા ભાઈ સેવા ચાલુ કરી દીધી છે ભાઈ, પાણી બોણી પાવાનું. તમે જોઈ શકો છો, જો આ મસ્ત પાણી ભરી દીધું. જો આ બીજા લઈને હેડે અમારા કરણમાં પાવા આવે. જો મૂકી દીધી છે. આ ખેતરનો કેટલો મસ્ત નજારો છે, તમે જોઈ શકો છો. જ્યાં મસ્ત ફુવારા ફુવારા ચાલુ છે. તો આપણે ચાલો આપણે લસણ બતાવીએ. લસણ એવું આવ્યું હતું, તો તમે જોઈ શકો છો. લસણ એ પણ તમને બતાવીએ. ચાલો, તો આપણે લસણ જોવા તમે આવી ગયું. લસણ તમે જોઈ શકો છો, લસણ આવી ગયું, મસ્ત ઉગી. તો આ કેટલું મસ્ત ફૂલ આવ્યું, તમે જોઈ શકો છો. આ જો ખાલી કેટલું મસ્ત ફૂલ એ કઈ રહ્યું એને કાર.